જય શ્રી કૃષ્ણ. એ ચાલો સખી નિરખીએ ગિરિધર લાલ, પારણિયામાં પોઢ્યા શ્રી મદન ગોપાલ. છૂટા ને કેસ તે પરમ રસાલ, એ સામળિયા અંગે જગુલી રડિયા મણી રે લોલ. સામળિયા અંગે જગુલી રડિયા મણી રે લોલ. પારણિયા કાંઈ સાયજા છે નંદજીને દ્વાર દ્વાર, પારણિયા કાંઈ સાયજા છે નંદજીને દ્વાર. રતન જટિત બન્યા ઝુમક સાર, મોતીની માળા બંધાઈ એણી વાર. સુખ પીક મોર રમકડા તૈયાર. એ બેઠી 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 લાલને ઝુલાવે જસોદા માવડી રે લોલ. બેઠી બેઠી લાલને ઝુલાવે જસોદા માવડી રે લોલ. માનુની હળી મળી મંગળ ગાય, માનુની હળી મળી મંગળ ગાય. એ નિરખી કમલ મુખ મન હરખાય, નિરખી કમલ મુખ મન હરખાય. એ વસ્ત્રાંચલ ને મસ્તક ઉપર દામણી રે લોલ. વસ્ત્રાંચલ ને મસ્તક ઉપર દામણી રે લોલ. એ નંદજી ત્યાં આવ્યા સંગ લઈ ગ્વાલ ગ્વાલ, નંદજી ત્યાં આવ્યા સંગ લઈ ગ્વાલ. હરદીને દૂધ દધી છીર કે રસાલ, હરદીને દૂધ દધી છીર કે રસાલ. એ નાચને ગાય છે દઈ દઈ તાલ, નાચને ગાય છે દઈ દઈ તાલ. એ નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ, બોલો નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ. શ્રી વિઠ્ઠલ પ્રભુની રખીને આપે વધામણી રે લોલ. શ્રી વિઠ્ઠલ પ્રભુની રખીને આપે વધામણી રે લોલ. ચાલો સખીની રખીએ ગિરિધર લાલ, પારણિયામાં પોઢ્યા શ્રી મદન ગોપાલ, છૂટા અને કેસ તે પરમ રસાલ. એ સામળિયાના અંગે જગુલી રડી યામણી રે લોલ. એ સામળિયાના અંગે જગુલી રડી યામણી રે લોલ. શ્રી વલ્લભાધીશ કી જય. ઘણી ખમા, ઘણી ખમા.